પોલીસ ભવન ખાતે માન્ય કમિશનર સાહેબના અધ્યક્ષતામાં અને તમામ ધારાસભ્યશ્રીઓ અને કમિશનર સાહેબની સમગ્ર ટીમ એમની વિશેષ ઉપસ્થિતિમાં પોલીસ એડમિનિસ્ટ્રેશનની એક સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું એની અંદર પાછલી જે સંકલન બેઠક ત્રણ મહિના પહેલાં કારણ કે સહિત આવી હોય એટલે ત્રણ મહિનાનો ગાળો રહ્યો હતો તો એ સંકલન બેઠકની અંદર જે મુદ્દાઓ ચર્ચાયા હતા એનું શું સમાધાન આવ્યું છે તે બાબતે ચર્ચા કરી વિવિધ ટ્રાફિકના મુદ્દા હોય લો એન્ડ ઓર્ડરના મુદ્દા હોય પ્રોહિબિશનના વિવિધ મુદ્દાઓ હોય પોતાના ધારાસભ્યશ્રી એમના વિસ્તારના જે મુદ્દાઓ હોય એને લઈને પણ ચર્ચા કરી સાથે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ માન્ય પોલીસ કમિશનર સાહેબ અને એમના સમગ્ર ટીમનું જે પ્રકારે ચૂંટણી પ્રક્રિયા દરમિયાન તથા રથયાત્રા દરમિયાન જે પ્રકારે સુનિયોજિત આયોજન કર્યું અને જે ટીમ વર્ક કર્યું એ એ બાબતે એમને સૌને પોલીસ વિભાગની સમગ્ર ટીમને અભિનંદન પાઠવવામાં આવ્યા અને વિવિધ પ્રશ્ને ચર્ચા કરી વડોદરા કઈ રીતે વધારે ટ્રાફિકમાં પ્રોફેશનલી બિહેવિયર વડોદરાના સિટીઝનનું બને પ્રોહિબિશનના જેટલા પણ મુદ્દાઓ હોય ડ્રગ્સ હોય આલ્કોહોલ હોય એમાં પણ વધારે કયા પ્રકારના કેમ્પેઇન્સ જે એનજીઓઝ હોય એમના દ્વારા પણ કરવામાં આવે અને સાથે સાથે પોલીસ વિભાગ દ્વારા પણ શું શું ઇનિશિયેટીવ લેવામાં આવ્યા છે તેને લઈને ચર્ચા કરી સંકલન બેઠકમાં આપને માનનીય મેમ્બર ઓફ પાર્લિમેન્ટ એમએલએ શ્રીઓ ઉપસ્થિત રહ્યા અને આ એક રેગ્યુલર ફોર્મેટમાં આ મિટિંગ યોજના આયોજન કરવામાં આવે છે અને કેટલાક મુદ્દાઓ બાબતે આપણા પોલીસ અધિકારીઓને ધ્યાન દોરી છે તે અંગે વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે તે ઉપરાંત આપણે વિભાગ તરફથી કેટલાક નવા ઇનિશિયેટિવ આપણે લીધી છે ટ્રાફિક સુરક્ષા અંગે સ્કૂલ ચિલ્ડ્રન સેફ્ટી અંગે અને ટેકનોલોજીના ઉપયોગથી પોલીસ વિભાગને વધુ અસરકારક બનાવવા ટ્રાન્સપરન્સી અને એફિશિયન્સી વધારવા માટેના જે પ્રયાસો છે આ અંગે પણ એમણે અવગત કરી છે સાથે સાથે આપણે જે કમ્યુનિકેશન નિરંતર બની રહેશે ચૂંટાયેલા પ્રતિનિ જનપ્રતિનિધિઓના જે રજૂઆતો છે આને પણ ધ્યાને રહીને રાખીને શહેરના નગરવાસીઓને વધુ સુરક્ષા અને એમના સિક્યુરિટી અને મોબિલિટીના સંબંધિત સેવાઓ વધુ અસરકારક રીતે આપવાની પ્રયાસ ચાલુ રહેશે આ અંગે તે બધાઓ સાથે વિસ્તૃત છે